એ ફૂમકાવાળા જ માં છે. જો સપોઝ તમને કોઈ પ્રેમ કરે છે, તમે કોઈને પ્રેમ કરો છો, તો તમે પ્રેમ કરો છો આવું તમે એને સાબિત કરવા માટે તમે શું કરો? બોલો, નકર કથા આગળ નહીં જાય. શું આવ્યું? કઈ સમજાણું નહીં મને. અહીંયા નથી પહોંચ્યું, અહીં નથી પહોંચ્યો હજી. કા હું કંઈક બીજા વિચારોમાં હતો ને વળી ગયું હશે. તમને સંભળાણું કોઈને? આ આટલો બધો ગરેડી જેવો અવાજ છે કોનો? એ ફૂમકાવાળા જ માં છે. જો હે રામ, હિંમત તો જોવો માણસોની. પણ સાચું કહ્યું કે એને બધાને આપણે તો પેલો શબ્દ આપણો એ હોય પ્રેમનો. પણ મારે તમને કહેવું છે, પ્રેમમાં no I love you, no I miss you, no I like you, only for I understand you. હું તને સમજી શકું છું. જ્યાં સુધી સામેવાળા માણસને તમે સમજી ન શકો ત્યાં સુધી પ્રેમ છે જ નહીં. I understand you, હું તને સમજી શકું છું. રૂકમિણીજી ભગવાનને પત્ર લખે, સાંભળો. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાં તે નિર્વિશ્ય કર્ણ વિવરે હરતો ગતા.
પરમાત્માને પહેલો વેલો શબ્દ લખો, સાંભળો. નવધા ભક્તિમાં પહેલો શબ્દ છે શ્રુત શ્રવણમ કીર્તનમ વિષ્ણુ. પેલું વેલું સાંભળવું. રૂકમણી લખ્યું કે મેં તમને તમારી હારે સંબંધ બાંધ્યો છે, મારું ચિત્તપત્ર મેં તમને અર્પણ કર્યું છે. ત્વયચ્યુતા વિશતિ ચિત્તમ પત્રપમ મેં મેં મારું મન તમને સમર્પિત કરી દીધું છે, મારું મન તમારામાં લાગ્યું છે. શા માટે? કદાચ પ્રભુ તમને પૂછે કે તમારું મન મારામાં શું કામ લાગ્યું છે, તો રૂકમિણીજીએ જવાબ આપ્યો, ભગવાન તમારામાં મન લાગી ગયું ને એનું એકમાત્ર કારણ એ છે, તમારી કથા બહુ સાંભળી અમે, તમારી કથાને સાંભળી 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 અને પછી અમે અમારા ન રહ્યા, અમે તમારા થઈ ગયા સાહેબ. ભગવાનની એટલી કથાઓ સાંભળજો વાલા વૈષ્ણવો, સતત આ આ મનને, સતત આ વિચારોને પરમાત્માની કથાનું એટલું પાણી પાયા કરો, એટલું પાણી પાયા કરો. જેમ પેલી ઈયળ હોય અને ભમરી આવે ને ડંખ મારીને વહી જાય, ભમરી આવે ડંખ મારીને વહી જાય, પછી ભમરી ન આવે ને તોય ઈયળ હમણાં એનું એનું સ્મરણ કરતી હોય કે હમણાં ભમરી આવશે મને ડંખ મારશે, હમણાં ભમરી આવશે મને ડંખ મારશે. આમ એનું સ્મરણ કરતા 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 એક સમય એવો આવે એ ઈયળ ભમરી બની જાય. જો ઈયળમાંથી ભમરી થવા વાર ન લાગતી હોય તો માણસને કેટલી વાર લાગે પ્રભુ થતા માટે. તમે જેનું સ્મરણ કરો, તમે કૃષ્ણને તમે જોજો, કૃષ્ણને જેટલા લોકો ભજતા હશે ને પ્રેમાળ બહુ હશે. તમે જેને ભજો ને એવા તમે થતા જાઓ. જેના પ્રત્યે તમને લાગણી, જેના પ્રત્યે પ્રેમ થાય, તમે એની જેવા થતા જાઓ છો. કૃષ્ણ પ્રેમાળ બહુ હતા, ગોપીઓને પ્રેમ આપ્યો છે એણે. ભગવાન, મારું ચિત્ત મેં તમને સમર્પિત કર્યું છે, મેં તમારી હારે સંબંધ બાંધ્યો છે. ભગવાને પૂછ્યું, તમારો મારો સંબંધ શું?
રૂકમિણીજી લખીને બતાવ્યું કે મેં તમને મારા પતિ માન્યા છે. કોઈને પતિ બનાવવા હોય તો તમે એમાં જોયું શું? આ સંસારમાં અત્યારે કોઈ પણ દીકરી પોતાનો પતિ પસંદ કરે ત્યારે પેલા બે વસ્તુ જોવે. એક, સૌથી પેલું પૈસા, બીજું રૂપ, હેન્ડસમ છે કે નહીં. પણ માં રૂકમિણીએ હજારો વર્ષ પહેલા એક પત્ર લખ્યો ભગવાનને અને આપણને બધાને ઉપદેશ કર્યો છે કે જ્યારે પણ દીકરા કે દીકરીનું વેવિશાળ કરવાનો સમય આવે ત્યારે પૈસાવાળા છે એ જોવાનું એક બાજુ રાખી પેલા જોજો ખાનદાની કેવી છે, કુટુંબ કેવું છે, કુળ કેવું છે, એ જોવું પેલા. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ. પેલા કુળ જોવું, પછી ચારિત્રનું ઘરેણું જોવું, એનું ચારિત્ર કેવું છે. ત્રીજું રૂપ જોવું. ખાલી પૈસામાં આપણે આપી ન દેવી દીકરી, રૂપ જોવું, વિદ્યા જોવી, ભણેલો ગણેલો છે કે નહીં. પાંચમા સ્થાનમાં વય બતાવી, ઉમ્ર લાયક છે કે નહીં. છઠ્ઠા સ્થાને પૈસો બતાવ્યો છે. આપણે પૈસો પેલા જોઈએ છે. મારે તો એટલી પ્રાર્થના કરવી છે કે દીકરીનું વેવિશાળ કરો ત્યારે બધા લોકો જાઓ છો જોવા માટે. શું જોવા જાય આપણે ત્યાં? દીકરીના ઘરે શું જોવા જાઓ તમે? ટૂંકમાં દીકરાવાળાને ત્યાં તમે જાઓ છો જોવા, જોવા શું જાઓ છો? મૃત્યુ જોવા. મૃત્યુ તો અહીંયા આવીને જોઈ ગયું તમને. ત્યાં જોવા જાય છે ઘર કેવું છે, ઘર જોવા જઈએ છે આપણે. પણ મારી વિનંતી છે કે મોટા બંગલાને જોઈ અને આંધળી દોટ ન મૂકવી, કારણ કે ક્યારેક ક્યારેક બંગલામાં બગલા રહેતા હોય છે. બંગલામાં બગલા રહેતા હોય છે અને એ બગલા હારે દીકરી પરણાવી અને દુઃખમાં નાખવી એના કરતા ઝૂંપડામાં રહેતા કોઈ હંસ સાથે પરણાવશો તો દીકરી સુખી થશે. માત્ર પૈસો ન જોશો. બધાની ઈચ્છા હોય કે મારી દીકરી સારા ઘરમાં રહે, મારી દીકરી સારી ગાડીમાં ફરે, પણ સારા ઘરમાં ને સારી ગાડીમાં ખાલી ફરે એના કરતા સારા વિચારોથી જીવન જીવે ને એવી જગ્યાએ દીકરી આપજો જ્યાં સુખી થવાય છે.
તો રૂકમિણીજીએ કહ્યું, ભગવાન, આ બધી વસ્તુ તમારામાં જોઈ એટલે મેં તમને મારા પતિ માન્યા છે, અને જો તમે મને સ્વીકાર કરતા હોવ તો તમારે મને લેવા આવવી પડશે, હું આવીશ નહીં, તમારે મને લેવા આવવી પડશે. જો તમારે મને લેવા આવવી પડશે, આ શબ્દ તમારે ભગવાનને લખવો હોય, આ પત્ર રૂકમિણીજી ભગવાનને લખે એના કરતા એક ક્ષણ માટે વિચારો ને, આ જીવાત્મા પ્રભુને પત્ર લખે છે, આ જીવ ભગવાનને સ્તુતિ કરે છે, ઈશ્વરને પ્રાર્થના કરે છે, ઠાકોરજી તમે મને લેવા આવજો. આમાં કેટલા લોકોની ઈચ્છા છે કે તમે મને લેવા આવજો ભગવાનને કહેવાની? તમે ઈચ્છો છો ઠાકોરજી તમને છેલ્લા સમય લેવા આવે એવું? પ્રભુ પાસે એ જ માગજો હો કે તમે મને લેવા આવજો. ભગવાન પાસે માગો તો એક જ કહેજો, પ્રભુ એક વરદાન આપો મને, તમે મને એક વરદાન આપો. એ વરદાનમાં તમે માગો હું ભગવાન પાસે? બે પંક્તિ ગાઓ મારી સાથે. તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. તું મને
ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
હું જીવું છું એ જગતમાં જ્યારથી જીવન, જિંદગીનું નામ છે બસ બોજને બંધન.
હું જીવું છું એ જગતમાં જ્યારથી જીવન, જિંદગીનું નામ છે બસ બોજને બંધન.
આખરી અવતારનું મંડાણ બાંધી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. આખરી અવતારનું મંડાણ બાંધી દે.
જ્યાં છે તું મને
ગાઓ બધા ગાઓ એકવાર, કાલથી કોઈ નહીં ગવડાવે.
આપી દે.
આખરી અવતારનું મંડાણ બાંધી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
આખરી અવતારનું મંડાણ બાંધી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
તું મને આ ભૂમિમાં ખૂબ ગાજે પાપના પડઘમ, બેસુરી થઈ જાય મારી પુણ્યની સરગમ.
આ ભૂમિમાં ખૂબ ગાજે પાપના પડઘમ, બેસુરી થઈ જાય મારી પુણ્યની સરગમ.
દિલ રૂબાના તારનું ભંગાણ સાંધી દે, તું વસે છે ત્યાં મને તું સ્થાન આપી દે. દિલ રૂબાના તારનું ભંગાણ સાંધી દે, જ્યાં વસે છે
તું મને ત્યાં સ્થાન આપી દે.
તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. તું મને
ભગવાન
સૌથી અગત્યની પંક્તિ હવે કહે છો, જોમ તનમાં જ્યાં લગી છે સૌ કરે શોષણ, જોમ જાતા કોઈ અહીંયા ના કરે પોષણ.
જો તનમાં જ્યાં લગી છે સૌ કરે શોષણ, જો જાતા કોઈ અહીંયા ના કરે.
જ્યાં સુધી આ શરીરમાં તાકાત છે સૌ લોકો આપણની પાસે કામ કરાવરાવશે, બધું કરશે, પણ જેવી આમાંથી તાકાત જશે પછી કોઈ પોષણ નહીં કરે. પથારીમાં પડી જશું પછી પલંગની બાજુમાં પાણીનો માટલું ભરી દેશે, પાણીનો જગ ભરીને મૂકી દેશે, કોઈ પૂછવા નહીં આવે તમારે પાણી પીવું છે. પણ તમે પૈસા કમાઈને આવતા હશો તો લોકો પૂછશે પાણી આપું કે ચા આપું? જ્યાં સુધી આ શરીરમાં તાકાત છે ત્યાં સુધી સૌ લોકો તમારું શોષણ કરશે, પોષણ નહીં કરે કોઈ. જોમ તનમાં જ્યાં લગી છે સૌ કરે શોષણ, જોમ જાતા કોઈ અહીંયા ના કરે પોષણ.
જો તનમાં જ્યાં લગી છે સૌ કરે શોષણ, જો કોઈ અહીંયા ના કરે પોષણ.
મતલબી સંસારનું જોડાણ કાપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
મતલબી સંસારનું જોડાણ કાપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
મતલબી તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.
તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી.
હે નાથ, આ મતલબી સંસારનું જોડાણ કાપી દે અને એટલી કૃપા કરી દે, તું જ્યાં રહે છે ત્યાં સ્થાન આપી દે. પરમાત્મા પાસે કહ્યું, પ્રભુ તમે લેવા આવજો. પણ અગત્યની વાત તો એ છે કે આ જીવ ભગવાનને એમ કે પ્રભુ તમે લેવા આવજો, પણ આ લેવા આવજો એવું કહેવાની આપણી હિંમત ક્યારે ચાલે? પૂર્તેષ્ટ દત્ત નિયમ વ્રત દેવ વિપ્ર ગુર્વર્ચનાદિભિરલમ ભગવાન પરેશ આરાધિતો યદિ ગદાગ્રજ એત્ય પાણિમ ગૃહણાતુ મે નદમ ઘોષુતા દયુન્યે. ભગવાન તમે લેવા આવજો એવું તમે કહી શકો કે જ્યારે તમે ગુરુના વચનોનું પાલન કર્યું હોય. ગુરુવર્ચના દિભિરલમ ભગવાન પરેશ આરાધિતો યદિ ગદા ગ્રજયેત્ય પાણીમ. તમે ભગવાનનું આરાધન કર્યું હોય. ભાગવતજીમાં લખ્યું છે કે તમે મારી હારે લગ્ન કરો, મારે તમારી હારે પરણવું છે, આવું તમે ભગવાનને તો કહી શકો કે જીવનમાં તમે ક્યારેય સત્કર્મ કર્યા હોય, ક્યારે પરમાત્માની સ્તુતિઓનું ગાન કર્યું હોય, આવી કથાઓને કામ મૂકીને પણ કથાઓ સાંભળવા ગયા હોય ને, તેથી કહેવાની ઈચ્છા થાય ઠાકોરજી તેથી અમારે કામ હતું ને એ મૂકીને તારી કથા સાંભળવા ગયા હતા.
એટલે તું તારું બધું કામ મૂકીને લેવા આવજે. પણ લેવા આવો તો જેવા અને તેવા સમયે લેવા નહીં આવતા ઠાકોરજી. લેવા આવો તો એવા સમયે લેવા આવજો કે જ્યારે હું તમારા નામનું ભજન કરતો હોઉં, તમારું નામ મારા જીભમાં હોય, મારું મન તમારામાં લાગેલું હોય, આવા સમયે લઈ જાજો. હું પથારીમાં બીમાર પડ્યો હોઉં, કેટલાય દિવસથી સ્નાન ન કરાવ્યું હોય અને હું પવિત્ર ન હોઉં એવા સમય લેવા ન આવશો. લેવા આવો તો એવા સમય આવજો કે જ્યારે મારા હાથમાં તમારા નામની માળા ફરતી હોય, મોઢામાં તમારું નામ નીકળતું હોય અને મન તમારામાં લાગેલું હોય ત્યારે લઈ જાજો. સતત તમારામાં મન લાગેલું હોય ત્યારે લઈ જાજો. અને તમે લેવા નહીં આવો તો છેલ્લો શ્લોક, યસ્યાંદ્રિ પંકજ રજ સ્નપનમ મહાંતો. કેટલા લોકો પાસે કથા કીર્તનની બુક છે? લાવ્યા છો ભેગી આજે? પેજ નંબર એકસો ને ત્રણ, એકસો ને ચાર, છેલ્લો શ્લોક, સાતમો શ્લોક. મારી પ્રાર્થના છે તમને બધાને કે જ્યારે આપની પાસે આ આ કથા કીર્તનની બુક છે ને, જેમ બધા પાસે પર્સનલ મોબાઈલ છે ને, એમ બધા પાસે પર્સનલ બુક હોવી જોઈએ. આ બુક મારી છે. ઘરમાં એક જ વ્યક્તિ મોબાઈલ રાખે ને બધા હાલે છે બુક? ઘણા ઘણા પાસે તો એક જણો ને ત્રણ ત્રણ મોબાઈલ હોય, ઘણા પાસે બબ્બે મોબાઈલ હોય, ચાર સિમ કાર્ડ હોય પાછા. એમાં ત્રણના નંબર બધા પાસે હોય, એકનો એક જ પાસે હોય. આ વાસ્તવિક દુનિયાની નવી નરી વાસ્તવિકતા છે. તો જેમ મારો મોબાઈલ આપણી પાસે હોવો જોઈએ, આ મારો મોબાઈલ છે, એમ ક્યારેક આવા સદગ્રંથો પણ આપણી પાસે હોવા જોઈએ કે આ પુસ્તક મારું છે. આ ગ્રંથ, આ પુસ્તક તમારી પાસે હશે ને, તો ક્યારેક તમે દિવસમાં એકાદ વખત આમ હાથમાં લઈને બેઠા હશો, એકાદું પેજ ખુલશે, તમને ગાવાની ઈચ્છા થશે, તમે ગણગણતા હશો.
ખાસ કરીને મેં આમાં સ્તુતિઓ આપી છે બધી. એમાં એક રૂકમિણીની આ સ્તુતિ, એક દાદા ભીષ્મએ કરેલી સ્તુતિ. આ બે સ્તુતિ એવી છે કે તમે જ્યારે જ્યારે ગાશો ત્યારે તમને આનંદ આવશે. બીજું, કોઈ માણસ ઘણા દિવસથી, ઘણા સમયથી કોઈ રોગમાં સપડાઈ ગયો અને મૃત્યુ સિવાય હવે એનો કોઈ ઈલાજ નથી અને મૃત્યુ નથી આવતું, તો એવા સમયે એના ઘરે ખબર અંતર પૂછવા જાઓ ને ત્યારે કેમ છો અને કેમ નહીં આવું બધું પૂછવા કરતા આ ગ્રંથ સાથે લઈ અને એની બાજુમાં બેસી અને ભીષ્મ સ્તુતિનો અગિયાર શ્લોકનો પાઠ કરશો ને તો કદાચ તમારી પ્રાર્થનાને સાંભળીને ઠાકોરજીને લઈ જશે આ ધામમાં. ગ્રંથ મારો છે. એક શ્લોક મારી સાથે ગાવા લાગો. રૂકમિણી ભગવાનને કહે છે, એવું નહીં તમે પરમાત્માને કહો છો કે તમે લેવા નહીં આવો તો મરી જશો મેં. યસ્યામ ધ્રિપંકજરજ સ્નપનમ મહાંતો વાંછન્ત્યુમાપતિરિવાત્મતમો પહત્યૈ યર્હંબુજાક્ષ ન લભે યવવત પ્રસાદમ જહ્યામસોન્વ્રત.